રાષ્ટ્ર સેવિકા સમિતિ કર્ણાવતી મહાનગર દ્વારા મૌસીજી સ્મૃતિ દિન નિમિત્તે ભદ્રકાળી મંદિર ખાતે સ્થિર વાદન ઘોષનો કાર્યક્રમ યોજાયો. આજે સવારે 9:30 કલાકે રાષ્ટ્ર સેવિકા સમિતિ કર્ણાવતી મહાનગર દ્વારા મૌસીજી સ્મૃતિ દિન નિમિત્તે ભદ્રકાળી મંદિર ખાતે સ્થિર વાદન ઘોષનો કાર્યક્રમ યોજાયો, જેમાં રાષ્ટ્ર સેવિકા સમિતિની અંદાજે 70 જેટલી બહેનોએ ભાગ લીધો. આ કાર્યક્રમ દરમિયાન ભદ્રકાળી મંદિર ખાતે ઉપસ્થિત ભક્તજનોએ પણ ખૂબ જ રસપૂર્વક અને જિજ્ઞાસા સહ સ્થિર વાદન ઘોષનો કાર્યક્રમ નિહાળ્યો. આ કાર્યક્રમ અંદાજે એકાદ કલાક સુધી ચાલ્યો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ભદ્રના વસંત ચોક ખાતે આવેલ શિવાજી મહારાજની પ્રતિમાનું પૂજન પણ રાષ્ટ્ર સેવિકા સમિતિની બહેનો દ્વારા કરવામાં આવેલ. કર્ણાવતી મહાનગરના મહારાષ્ટ્રીયન ભાઈ બહેનો દ્વારા દર રવિવારે વસંત ચોકમાં આવેલ શિવાજી મહારાજની પ્રતિમાનું પૂજન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે, જેમાં કર્ણાવતી મહાનગરના મરાઠી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. આજે સોનામાં સુગંધ ભળે તેમ રાષ્ટ્ર સેવિકા સમિતિની બહેનો પણ શિવાજી મહારાજની પ્રતિમાના પૂજન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને રાષ્ટ્રપતિ સદભાવના દર્શાવી અને ભારત માતા કી જય તેમજ શિવાજી મહારાજના જય જયકારથી વાતાવરણ ગુંજવી મૂક્યું. કાર્યક્રમના અંતે રાષ્ટ્ર સેવિકા સમિતિના બહેનોને ચા નાસ્તાની સુવિધા પણ પૂરી પાડવામાં આવેલ હતી. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.